અરે યાર, તારી લવ સ્ટોરી તો ડાયરીમાં જ ચાલુ છે તે.
કેટલીક વાતો કહી શકાય તેવી જ નથી હોતી. તે લખાય એ જ એની ખાસિયત છે.
તું હસે ને એટલે આખો દિવસ સારો જાય છે અને હું બસ તને જોઈને જ જીવી લેતો છું.
હલો.
દરરોજ તને જોઈને એક વાત થાય છે? કોણ લખે છે આવું?
કંઈ ખોવાયું લાગે છે.
એ પાનું તો એની પાસે પહોંચી ગયું, પણ હું હજી એની દુનિયામાં પહોંચ્યો નથી.
કદાચ પ્રેમની શરૂઆત એક પાનાથી થાય, પણ એના શબ્દો જીવનભર ગુંજે.